એમને પણ અમે સાથે એટલા માટે રાખીએ છીએ કે તમને ઓળખાણ કરાવીએ ને તો તમને ખબર પડે કે ના, આમાં બરાબર છે. કેમ કે હું ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી ઘણી બધી માહિતી આપું છું કે અમારા ખેડૂતોને એક તો સ્વદેશી દવા જ વાપરો, આવું હું હંમેશા આગ્રહ રાખતો હોય. પણ આ દવા કોને વાપરવાની છે કે તમે 50 વીઘામાંથી 10 વીઘામાં પ્રયોગ કરો છો, 10 વીઘામાં નહીં પણ 40 વીઘામાં જે તમે રેગ્યુલર ખેતી કરો છો એનું તો તમને ઓપ્શન આપવું પડે ને. એ ઓપ્શન અમે આપતા હોય. એ ઓપ્શનના ભાગરૂપે અમે માહિતી આપતા હોય કે તમે આમાં આ ખાતર વાપરો, આ દવા વાપરો, અહીંયા આ બિયારણ વાપરો. તો એ પણ સ્વદેશી વાપરવું એવો મારો આગ્રહ હોય. સારી કંપનીનું વાપરવું, સારી કંપની એટલે કે જે ક્વોલિટીમાં સારું હોય, આપણે વાપરીએ અને આપણે પરિણામ મળે, અથવા તો એ વ્યાજબી ભાવથી હોય. ઠીક છે કે જે કાંઈ વેપાર કરતા હોય, 1 રૂપિયાનો 1.25 રૂપિયો કરે એ વેપાર કહેવાય, 1 રૂપિયાનો 5 રૂપિયા કરે એને લૂંટ કહેવાય. એટલે લૂંટતા હોય ને એ નહીં, પણ વેપાર કરતા હોય એને આપણે સહકાર આપવો જોઈએ. 1 રૂપિયાનો 1.25 રૂપિયો થતો હોય, કેમ કે આપણે 40 વીઘામાં એ કરવાનું છે. એટલા માટે થઈને આજે જીવા દાદાને હું સાથે લઈ આવ્યો છું. શૈલેષ કૃષિ કેન્દ્ર તળાજા નામ સાંભળ્યું છે? આમ તો ઓળખો જ ને, જીવા દાદા આ વિસ્તારના બહુ નામ બહુ મોટું છે. એ તો હવે તો ઉંમર થઈ ગઈ એટલે, નકર કદાચ જો થોડીક હજી 2-5 વર્ષ મહેનત કરે ને તો આ વિસ્તારના ધારાસભ્ય બની જાય. આ બધી એટલી ઓળખાણો છે એની, એટલા બધા સંબંધો છે એના. આમાં ઘણી વખત એવું થતું હોય, કાં જીવા બાપા, વધારે ઓળખાણ હોય ને વધારે સંબંધ હોય ને થોડાક ટાઈમ મહેનત કરો 2-3 વર્ષ, પછી ફોર્મ ભરી દઈએ તો ધારાસભ્ય બની જાય. એટલે આમાં એવું છે, જીવા બાપાને બધા ઓળખે આખા તળાજા તાલુકામાં શૈલેષ કૃષિ કેન્દ્ર, એનું કામ એ ખૂબ સારું છે. ખેડૂતના હિતમાં જે કાંઈ વ્યક્તિ કોઈ પણ કામ કરે ને એ વ્યક્તિ મને ગમે. એટલે જીવા દાદા છે ને એનું કામ એ એવું છે ને, હું તો આમ વિચારતો હોય કે હું તમને અલગ અલગ માધ્યમથી ખેડૂતો માટે લડું, ખેડૂતો માટે કાંઈ પણ મને જરા કે નબળું દેખાય ને એટલે મોઢે ઝાટકું ઝાટકું ને આગળ આવતા વેતને ચર્ચ ને, આપણો સ્વભાવ છે આ. કેમ કે આ અંદરથી છે ને મારે ન બોલવું પણ બોલાઈ અંદરથી, આ લાગણી છે મારી ખેડૂત પ્રત્યેની. પણ હું તમારા માટે થઈને બોલું, તમારા માટે થઈને લડું, તમારા માટે થઈને જેટલું સારું વિચારું તો દરેક જગ્યાએ હું નથી પહોંચી શકવાનું. તમને એમ હોય કે પરેશ ગોસ્વામી કેમ કરવું છે, તો પરેશ ગોસ્વામી એક છે. ગુજરાતમાં 60 લાખ ખેડૂત ખાતેદાર હોય તો બધી જ જગ્યાએ રૂબરૂ વાત કરવા ન પહોંચે, બધી જ જગ્યાએ માહિતી આપવા ન પહોંચે. તો હું તો એમ કહું કે દરેક તાલુકામાં એક પરેશ ગોસ્વામી હોવો જોઈએ, હોવો જોઈએ ને.
એ આ તમારા વિસ્તારના પરેશ ગોસ્વામી. આ તાળીઓથી વધાવો. જો આમાં તમારું ક્યાંય અહિત થાય ને તો જવાબદારી મારી છે. એમાં તમે, હું જવાબદારીપૂર્વક કહું છું, કેમ કે આ કોઈ રમતની કે મજાકની વાત નથી. પણ આ આપણી જે કંઈ આપણો ખેતી વ્યવસાય છે ને, આ વ્યવસાયની અંદર તમારે જ્યાં પણ જરૂર પડે ત્યાં તમે દવા, ખાતર, બિયારણ કાંઈ પણ એમની પાસે લેવા જાઓ, તમને સારી જ વસ્તુ આપશે, ઉચ્ચ ગુણવત્તાવાળી આપશે ને એ વ્યાજબી ભાવથી અને સ્વદેશી કંપનીની પ્રોડક્ટ આપશે. એવું નેચર એનું પણ છે. એટલે અમે એની સાથે રહીને આજે આ તમને મળી રહ્યા છીએ. એટલે જીવાદાદા બાબતે તમારે કોઈ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. શૈલેષ કૃષિ કેન્દ્ર નામ તો શૈલેષ કૃષિ કેન્દ્ર એ નામ પણ કાફી છે. આમ તો બહુ જૂની પેઢી, હા, 45 વર્ષ એટલે મારા જન્મ પહેલાનું. મારા 45 હજી નથી થયા, હજી હું ઝીણકો છે હો. તમે ક્યાંક અમારા જિજ્ઞેશ કેમ ગયો, હજી મારે લાંબુ જીવવું છે. એ મને એમ કે હવે તમારી ઉંમર થઈ ગઈ કે હવે તમે થોડુંક માપ માર્યું એમ કે. મેં કીધું હજી તો કંઈક ના મૂળિયા ઉખેડવાના છે, એમ કઈ ઉંમર થઈ ગઈ એમ હાલે ભાઈ? એટલે હે નહીં નહીં, ઈ રેવા દ્યો, પણ એના જેટલું હું ખોટું નહીં બોલી શકું, એના જેટલું નહીં બોલી શકું. અને XYZ માણા ગમે એવું, આપણે કોઈ આપણે રાજકારણથી છેટું રહેવું છે, એમાં મને રસ નથી. કેમ કે એમાં શું છે, હું રાજકારણીઓને રોજ ગાયડું દઉં છું, ટીવી ચેનલના માધ્યમથી દઉં છું. હમણાં ઓલો પાક નુકસાનીનું વળતરની વાત હતી, આ જયેશભાઈનું મારે ભેગો વીટીવીમાં લઈ ગયો હતો. 2 સપ્ટેમ્બર આપણે એક મહામંથન નામનો કાર્યક્રમ વીટીવીમાં કરાયો. એટલે મેં ઓલા વીટીવી વાળાને કીધું કે આ ખેડૂતોને ઘણું બધું નુકસાન છે અને તમે, મેં કીધું આ બોલાવો સરકારના પ્રતિનિધિને. એટલે ભાજપના એક ધારાસભ્યના પ્રતિનિધિ તરીકે ગાંધીનગરથી મોકલા અમારી સાથે મહામંથન. મેં કીધું જો આ ગુજરાત આખું જોવે એટલે ખેડૂતને ખબર પડે ને કે ભાઈ પરેશભાઈ અમારા માટે થઈને જો કીધું સરકારને. એટલે મેં કીધું ધારાસભ્ય આવ્યા એટલે સરકાર જ ને, સરકારના પ્રતિનિધિ બનીને આવ્યા. મેં કીધું આ કેમેરા ચાલુ છે, આખું ગુજરાત જોવે છે, હું તમને કહું, એ ખેડૂત વતી કહું છું, તમારે આ બધું સાંભળવાનું છે, કામ કરવાનું. હવે એમાં મેં એવડી એવડી દીધી લાઈવ કેમેરામાં. હવે આમાં શું છે, એવડી એવડી દીધી પછી રાજકારણમાં જઈએ ને તો આંગળી નકુસામાં આવી ગયા. અત્યારે જો અમને હજી હું ઘણી વખત આવીને ગાંધીમાં બેઠા નફો તો આપણા ભાવનું કઈ નથી, હું કહું છું કાંઈ ન કરી હતી. જેથી આ તકલીફ એને પડશે, મને નહીં. કેમ કે એ હું તાકાત લઈને બેઠો છું. એમ કાંઈ હાવ આમ કોઈ પોસું ભારી જાય એમ છે નહીં, એમ તો એને હું નાકમાંથી પાણી ને ધાર કરી દઈએ. પણ ટૂંકમાં આપણે એમાં નથી જવું રાજકારણમાં. આપણે ખેડૂતને હિત કરવું ને રાજકારણમાં એટલા માટે નથી જવું, રાજકારણમાં જઈએ ને તો ત્યાં જઈને ભ્રષ્ટાચાર કરીએ, આપણે ખોટું કરીએ, અને એમાં મારી ઉપર ભરોસો નહીં કરવો. રાજકારણમાં હું જાઉં તો હું એ જ કરું જે અત્યારે આ બધા કરે છે. આ બીજા સ્વીકારે નહીં. તમે બધા આજ રાતે છે ને આમ સુવા ટાણે છે ને આમ છાતી ઉપર હાથ રાખી આંખો બંધ કરીને વિચારજો, કદાચ તમારા વિસ્તારના તમે ધારાસભ્ય બનો, થોડું ઘણું પણ કરો કે નહીં. એક વખત તમારું મન એમ કહે, આમ આમ દિલથી પૂછી લેજો આજ રાતે, એક વખત તમારું મન કહે કે આ બધાએ કર્યું ને હજારો કરોડ, એટલા જરૂર નથી પણ 200-500 કરોડનું કરી લઈએ. જો આ જવાબ ન આવે ને તો મને ખાહડું મારજો, તમારો અંદરનો આ જવાબ આવશે, બરાબર ને? એટલે છે ને એમાં ન જવાય, એટલે આપણે એ તરફ નથી પધારો. પણ આપણે જે જમીન છે એને સુધારવાની વાત છે, ખેડૂતને આગળ લઈ આવવાની વાત છે. ખેડૂતને આગળ એટલા માટે લઈ આવવા માટે કેમ કે 1947માં દેશ આઝાદ થયો, 78 વર્ષ થઈ ગયા આપણે આઝાદીના. 78 વર્ષથી આ ભારત દેશ છે એ ખેતી પ્રધાન દેશ કહેવામાં આવે છે. ખેતી પ્રધાન દેશ છે, છતાં પણ 78 વર્ષની આઝાદી પછી ખેડૂતની સ્થિતિ શું? અહીંયા સામે, અહીંયા પાછળ મકાનો બધી મોટરસાયકલો પડી. આપણે બધા મોટરસાયકલ લઈને આવ્યા ને. ખેતી કરો છો તો ખેડૂત જે વસ્તુનો વપરાશ કરે છે, દવા, ખાતર, બિયારણ, પાણીની મોટર, ટ્રેક્ટર વગેરે, આ બધી કંપનીના માલિક છે ને 50 લાખની 1.5 કરોડની ગાડી લઈને ઓફિસે જાય. આનું પરિણામ છે 78 વર્ષનું. આ દુઃખ થાય છે ને એટલે રાયડો પાડીએ છીએ કે 78 વર્ષની આઝાદી પછી આપણે હજી મોટરસાયકલ બદલાવવું હોય ને તો એ તકલીફ છે, અને પહોંચવા વાળા 5,000 10,000 કરોડની મિલકતો લઈને બેઠા છે. એટલે આપણે સમજવાની જરૂર છે કે હવે આપણે ધીમે ધીમે આની અંદર ફેરબદલ કરવાની જરૂર છે. એમાં પણ ચોક્કસથી એટલું કહી શકાય કે ટેકનોલોજીનો યુગ છે, આપણી પાસે ટેકનોલોજી પણ છે અને હવે આપણા ખેડૂતના દીકરા ભણેલા છે. અત્યાર સુધી તો ઓછું ભણેલા હતા, પણ હવે આપણે બધા છોકરાઓ છે ભણેલા છે. એટલે ટેકનોલોજી અને શિક્ષણ આ બંનેનો સમન્વય થાય ને તો ચોક્કસથી આ દેશની અંદર એક નવી કૃષિ ક્રાંતિ થાય. એટલે આપણે ભણેલા છોકરા પાસે પણ ખેતી કરાવવી પડશે. હવે જે હું તમને વાત કરતો હતો ડીએપી, એનપીકે, યુરિયા આ બધું નાખીએ, રાસાયણિક ખાતર છે. રાસાયણિક ખાતર તમે વાપરો છો, જમીન ખરાબ થાય, પૂરતા તત્વો મળતા નથી. તો પૂરતે પૂરતા તત્વો મળે અને આપણી જમીન ખરાબ ન થાય એવું ખાતર કયું? તો પહેલી વાત તો એ કે જો આપણે પશુપાલન કરતા હોય ને આપણી પાસે છાણિયું ખાતર હોય ને, તો છાણિયા ખાતરથી ઉત્તમ ખાતર આ દુનિયામાં કે આખી પૃથ્વી ઉપર ક્યાંય નથી.
સમજાય ને? વાપરજો. છાણિયા ખાતરથી સારું ખાતર આ દુનિયામાં ક્યાંય નથી. એટલે એ તમે વાપરતા હોય તો એ તમારે તમામ તત્વો જે તમારે આપવાના છે, આજે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન જે હવા, પાણી અને સૂર્યપ્રકાશ દ્વારા મેળવી લેતા હોય છોડ, એ પછી nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, molybdenum, આ બધા તત્વો છે ને એ છાણિયા ખાતરમાંથી તમને મળે. હવે આપણે ઘણી વખત એવું થાય કે પશુપાલન કરતા હોય, ન કરતા હોય અથવા ઓછા પશુ છે અને જમીન વધારે છે, એવા સંજોગોની અંદર આપણે બધાની અંદર છાણિયું ખાતર આપી શકતા નથી. ત્યારે એક સલાહ મારી દરેક ખેડૂત ભાઈઓને એ રહેશે કે જો તમે છાણિયું ખાતર આપો અને એ જેટલામાં નથી પહોંચાતું એ ખેતરમાં પણ ડીએપી કે યુરિયા કે એનપી કે આવું ન નાખવું. સમજાણું? ન નાખવું તો શું નાખવું? જો તમને કાંઈ પણ મગજમાં ન સૂઝે ને કે છાણિયું ખાતર નથી પડ્યું તો આમાં શું નાખવું, હું તો એમ કહું એક પણ ખાતર ન નાખતા. ભલે 3-4 વર્ષે એક વખત છાણિયા, પણ તમે ડીએપી કે યુરિયા કે એનપી કે કાંઈ ન નાખતા. અહીંયા તમારા આ લીમડો છે, આ લીમડો હોય, રોડ ઉપર લીમડો છે, એમાં તમે કોઈ દિવસ ડીએપી કે એનપીકે નાખવા ગયા? આ સરકારી જગ્યામાં જે બોરડી ઊભી છે એ બોરડીમાં તમે ડીએપી કે એનપીકે નાખવા ગયા? તમે યુરિયા નાખવા ગયા? નથી ગયા તો અહીંયા લીંબુડી આવે, એમાં બોર આવે, આવે ને? એ પ્રકૃતિનો નિયમ છે. આપણે નાખીએ ને એટલે ઓલું આવતું હતું એ બંધ થયું. આ નથી નાખ્યું ને એમાં રેગ્યુલર આવે છે, એમાં ઉત્પાદન નથી ઘટ્યું. એટલે કાં તો બિલકુલ ન નાખવું. બાકી ડીએપી, એનપીકે, યુરિયા નાખશો ને તો નુકસાની જ જશે. છતાં પણ ઓપ્શન જોતું હોય ત્યારે અમે ઓપ્શન પણ આપતા હોય. જે ખેડૂતના હિતમાં હોય, વ્યાજબી ભાવથી અને તમારે જે જોઈએ બધું મળી જતું હોય એવી વસ્તુ અમે આપતા હોય. હવે ઘણી વખત લિટમસ એગ્રીટેકના મેલોક્ઝા 4G અને 5G વિશે હું માહિતી આપતો હોય. આપણે જે આ બધા તત્વોની જરૂર પડે તો 4G અને 5G શું છે? એ બે પાર્ટની અંદર એ ખાતર એવા છે કે 25 કિલોના પેકિંગમાં આવે. એક એકરની અંદર આપણે 25 કિલો વાપરવા અને એ 4G આવે તો એની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ એ કન્સોર્ટિયા ફોર્મમાં છે, એટલે 100% ઓર્ગેનિકમાં કોઈ રાસાયણિક કેમિકલ નથી. Nitrogen, phosphorus, potash plus humic, fulvic, seaweed અને પ્લસ બધા સૂક્ષ્મ તત્વો, એટલે આ ઝીંક, કોપર, બોરોન, આ બધા સૂક્ષ્મ તત્વો. અને એ એક એકરમાં 25 કિલો. અને વાપરવાનો સમય ક્યારે? તો કે પાયાના ખાતર સમય તમે વાવેતર કરો એ પેલા. અત્યારે તમારે ડુંગળી વાવી હોય તોય નાખી શકો.
શિયાળુ પાક કરવાનો હોય તો એમાં પણ એ મેલોક્ઝા 4G વાપરી શકાય. કેમ કે પાયાના ખાતર તરીકે વાપરી શકો, કાં તો પાયાના ખાતર તરીકે વાવી દો, અથવા તો તમારો પાક 30 દિવસનો થાય ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે વાપરો. 30 દિવસનો થાય ત્યાં સુધીમાં તમે વાપરો, પાક ઉગી ગયો હોય, કદાચ તમે મુઠ્ઠી ભરીને પાકની માથે નાખશો ને, છોડની માથે, તો પણ એમાં કોઈ નુકસાની નહીં થાય. ઘણી વખત તમે ડીએપી, એનપીકે, યુરિયા આની મુઠ્ઠી ભરીને તમે છોડ ઉપર નાખો ને તો છોડમાં પાંદડા બળવા માંડે, દાજ પડી જાય. શું કામ? તો કે એમાં કેમિકલ છે એટલે. પણ આ 4Gમાં કોઈ કેમિકલ નથી, એટલે કદાચ છોડની ઉપર પડે તો પણ કોઈ જાતની એમાં આડઅસર આવતી નથી. એટલે કાં તો પાયાના ખાતર તરીકે વાપરીએ અથવા તો પાક 0 દિવસથી લઈને 30 દિવસનો થાય ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે વાપરી શકો. હવે તમે પાયાના ખાતર તરીકે આપી દીધો એટલે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આવી ગયું, પ્લસ હ્યુમિક, ફોલિક, સીવીડ આવી ગયું, પ્લસ એની અંદર તમામ સૂક્ષ્મ તત્વો આવી ગયા. પણ જ્યારે 30 દિવસ ઉપરનો પાક થાય ત્યારે પૂરક ખાતરની જે જરૂર પડે ત્યારે એમાં જ પાછું મેલોક્ઝા પૂર્તિ 5G, એની અંદર શું આવે? તો કે એની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર આવે. પેલામાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે, તો આમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ નહીં, આમાં calcium, magnesium, sulphur plus humic, fulvic અને સીવીડ અને પ્લસ ઓલામાં છે એમ બધા માઇક્રોન્યુટ્રન્સ એટલે કે સૂક્ષ્મ તત્વ. અને એ જે મેલોક્ઝા પૂર્તિ 5G છે એ 30 દિવસનો પાક થાય ત્યાંથી લઈ અને તમારો પાક 80 દિવસનો થાય ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે વાપરી શકો. અને એ પણ તમે કદાચ છોડ ઉપર નાખો, બાંધ ઉપર નાખો, એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નહીં, કેમ કે આ 100% ઓર્ગેનિક છે. અને પરિણામો એવા આવશે એના કે તમે ડીએપી, એનપીકે, યુરિયા બંધ કરી દીધું, છાણિયું ખાતર છે તો બધા કરતા બેસ્ટ, તો તમારે કાંઈ કરવાની જરૂર નથી, તો એ જ વાપરો, એ બધાથી સારું. પણ એ નથી, તમે આ 4G કે 5G વાપરું, રેગ્યુલર 2 થી 3 વર્ષ તમે વાપરશો એટલે જમીનમાં અળસિયા અને આપણે જે સૂક્ષ્મ બેક્ટેરિયાઓ છે એનું પ્રમાણ વધી જશે. કેમ તો કુદરતી રીતે તો એનો જે જન્મ થતો હોય છે, પણ જે કેમિકલને કારણે આપણે મારી નાખતા હોય એ તમે કેમિકલ બંધ કરશો એટલે એ આપણે એમાં એનું પ્રમાણ જમીનમાં અળસિયાનું ને સૂક્ષ્મ બેક્ટેરિયાઓનું પ્રમાણ વધશે. કેમ કે મેલોક્ઝા 4G ને 5G છે એમાં કોઈ કેમિકલ નથી, 100% એ ઓર્ગેનિકમાં આવે છે. એટલે સૂક્ષ્મ જીવાત અને અળસિયાનું પ્રમાણ વધશે. તમે સતત 2 થી 4 વર્ષ એનો વપરાશ કરો ને તો જે હું તમને સેન્દ્રિય કાર્બનના લેવલની વાત કરતો હતો કે જે સેન્દ્રિય કાર્બનનું લેવલ અત્યારે 0.25થી લઈને 0.50 સુધી આવી ગયું છે, એ સેન્દ્રિય કાર્બનના લેવલમાં પણ 2 થી 4 વર્ષ સતત વાપરવાથી વધારો થશે. વધારો થશે એટલે આપણી જમીન ફળદ્રુપ થશે, ઉપજાઉ થશે. ઉપજાઉ થશે એટલે આપણે જે ડીએપી, એનપીકે, યુરિયા આ બધી વસ્તુ વાપરી અને જે રીતે આપણે આપણી જમીનને ખરાબ કરીને ઉત્પાદન ઘટાડ્યું છે, એ ઉત્પાદન આપણે વધારવામાં મદદ કરે. એટલે કે અમે તો ત્યાં સુધી કંઈક જે 10 વીઘાનો કે 5 વીઘાનો તમે પ્રયોગ કરો ને આ બધામાં.